નિઝર તાલુકામાં થયેલ પીએમ આવાસ યોજના અંતર્ગત સર્વેમાં ઘણી વટાઘટ થઈ હોવાની ગ્રામજનોનો આક્ષેપ છે કેટલાય પાત્ર લાભાર્થીઓના નામ યાદીમાંથી બાકાત રાખવામાં આવ્યા છે જેને લઈ તંત્ર સામે તાત્કાલિક સુધારાની માંગ સાથે નિઝર તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી છે તાપી જિલ્લાના નિઝર તાલુકામાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ થયેલા તાજેતરના સર્વેમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓના નામો યાદીમાંથી ગાયબ હોવાનું ખુલ્યું છે કેટલાય ગામોમાં જેવા કે હલદુલી અંતુરલી પીપલોદ કોટલી દેવાડા ગામના ઓનલાઈન સ્વીકારાયેલા લાભાર્થીઓના નામ એકસો ચાલીસ જેટલા દર્શાવવામાં આવ્યા હોવા છતાં સર્વે યાદીમાં માત્ર સિત્તેર જેટલા નામો જ દાખલ કરાયા છે પરિણામે બાકીના પાત્ર લાભાર્થીઓ આવાસ યોજનાના લાભથી વંચિત રહી ગયા છે ગ્રામજનો અને સ્થાનિક પ્રતિનિધિઓનું કહેવું છે કે આ ખામીના કારણે અનેક ગરીબ પરિવારોનું નુકસાન થઈ રહ્યું છે તેઓએ તાત્કાલિક સર્વેની પુનઃ તપાસ અને સુધારેલી યાદી જાહેર કરવા તંત્ર સમક્ષ લેખિતમાં રજૂઆત પણ કરી છે હવે જોવું એ રહેશે કે તંત્ર આ ગંભીર સમસ્યાને કેટલા ઝડપથી ઉકેલે છે અને પાત્ર લાભાર્થીઓ સુધી ન્યાય પહોંચાડે છે કે નહીં હું એડવોકેટ સંદીપભાઈ પાડવી મારું ગામ અંતોલી છે મારા ગ્રામ્ય વિસ્તારોમાં જે લોકોના પીએમ આવાસ સર્વે કરવામાં આવ્યું છે એ પૈકી જે ગામમાં દેડસો જેટલા આવાસનું સર્વે કરવામાં આવ્યું છે એ ગામમાં એકાત્તર અથવા સાહીઠ આવાસો આવા આવાસો સર્વે લિસ્ટમાં ફાઇનલ થઈને આવ્યા છે બાકીના આવાસો ઓટોમેટિકલી ગાયબ થઈ ગયા છે સ્ટાફને પૂછવામાં આવ્યું તો સ્ટાફવાળા કહે છે અમે જીઓટેક કર્યા હતા એ ઉડી ગયા તો અમને ખબર નહીં તો આ ખરેખર તો તંત્રની જવાબદારી છે ને કે તંત્રે શું કર્યું તો ઓનલાઈન કર્યા હતા એ લોકો પાસે લિસ્ટ જોઈએ જે લોકોના ઓનલાઈન કર્યા છે આ લાભાર્થી જો અમારા ત્યાં આવ્યા છે વિધવા બહેનો છે વડીલો છે સિત્તેર વડીલ લોકો આવ્યા છે એ લોકોના આવાજ નથી આવ્યા તો એ લોકો કોની જગ્યાએ જશે અમે આજે સરકારમાં જે સરકાર જે અમને લાભ આપે છે ગરીબ લોકોને એના માટે તાલુકા પંચાયત નિઝરમાં આવ્યા હતા નિઝરમાં અમે એ લોકોને લેખિત આપી આઈપીસી કે આ લોકોનો આવાસ મંજૂર થવો જોઈએ એ લોકો ખરેખર લાભાર્થી એકદમ ગરીબ લાભાર્થી છે એ લોકોને વીસ વર્ષથી પચીસ વર્ષથી આવાસ મળેલ નથી એવા લોકો અહીંયા એ લોકોના આવાસ માટે અહીંયા મળવા આવ્યા છે અધિકારીને અમે લેટર આપ્યું છે એ લોકો એના પર કાર્યવાહી કરવી જોઈએ ના આ લોકોનું સર્વેમાં નામ નથી આવ્યું તો એ નામ બતાવવું જોઈએ કેમ કે એ લોકોએ આખું સર્વે કર્યું છે એકસો એકતાળીસ લોકોનું કે બસ્સો લોકોનું એ પૈકી સીધા અડધા નામો ગાયબ થઈ ગયા એવી અંતુલીમાં છે હરદુલીમાં છે કોટલીમાં છે એવા ખેરવા જૂની ભીલ ભવાલી અનેક ગામમાં મને ફોન આવ્યા છે પાછી જે લાભાર્થી આવ્યા છે એ લાભાર્થીએ ત્યાં કીધું કે અમારા કાચા ઘરો છે તમે જાતે જોવા આવો જોઈ લો પછી ન્યાય આપો અમને કેમ કે આ લોકોનું નામ નથી આવશે તો આ આખરી સર્વે મારા ખ્યાલથી છે આવું સર્વે બે હજાર ઓગણીસમાં થયું એના અવાજ અત્યારે મળ્યા એના પછી અત્યારે કોઈ આવાજ મળશે નહીં તો હાલ આબરજ મંજૂર થાય અને તંત્ર આના પર ધ્યાન આપે આવી અમારી વિનંતી હંસરાજ પાડવી સાથે દિપેશ વડવી